નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ વીસ સાત બે હજાર ચોવીસને વાર શનિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત આ દિવસો દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ એકવીસ તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, ખાવડા, ભડલી, નલિયા, ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, કાલાવાડ, લાલપુરના વિસ્તારો, આ બાજુ જેતપુરના વિસ્તારો, પોરબંદર, કુતિયાણાના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ છૂટો છવાયો હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વિસાવદરના વિસ્તારો, બગસરાના છૂટાછવાયા વિસ્તારો, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના છૂટાછવાયા વિસ્તારો, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજીના વિસ્તારો, દિયોદરના વિસ્તારો, સુઈગામ, સાંતલપુરના છૂટાછવાયા વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, માણસા અને પ્રાંતિજના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મોડાસા આજુબાજુના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો પણ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવરના વિસ્તારો, ધોળકા, મહેમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, બાયડ અને લુણાવાડાના વિસ્તારો, આ બાજુ ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, બોડેલી, ચાંપાનેર, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારો, જંબુસર, કરજણ, ડભોઈ અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં હળવા વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, બારડોલી, સુરત અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, એકવીસ તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં બાવીસ, ભડલીના વિસ્તારોમાં છવ્વીસ, નલિયાના વિસ્તારોમાં સત્યાવીસ, તો માંડવીના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં ત્રીસ અને રાપરના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં છવ્વીસ કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં ત્રીસ કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં બત્રીસ, ભાણવડના વિસ્તારોમાં ત્રેવીસ, પોરબંદરના વિસ્તારોમાં ત્રીસ, તો જૂનાગઢના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વેરાવળના વિસ્તારોમાં અઠ્યાવીસ, ઉનાના વિસ્તારોમાં અઠ્યાવીસ, મહુવાના વિસ્તારોમાં ઓગણત્રીસ, અલંગના વિસ્તારોમાં સત્યાવીસ, તો ભાવનગરના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં વીસ, ગોંડલના વિસ્તારોમાં એકવીસ, જસદણના વિસ્તારોમાં એકવીસ, તો બોટાદના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં વીસ, ચોટીલાના વિસ્તારોમાં ઓગણીસ, મોરબીના વિસ્તારોમાં સત્તર, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં તેર, તો કુડાના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં ઓગણીસ, મહેસાણાના વિસ્તારોમાં તેર, હિંમતનગરના વિસ્તારોમાં દસ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં તેર, નડિયાદના વિસ્તારોમાં ચૌદ, લુણાવાડાના વિસ્તારોમાં ચૌદ, તો ગોધરાના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દાહોદના વિસ્તારોમાં સત્તર, આ બાજુ બોડેલીના વિસ્તારોમાં પંદર, વડોદરાના વિસ્તારોમાં સત્તર, ખંભાતના વિસ્તારોમાં વીસ, તો આમોદના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, રાજપીપળાના વિસ્તારોમાં ઓગણીસ, સુરતના વિસ્તારોમાં અઠ્યાવીસ, વ્યારાના વિસ્તારોમાં બાવીસ, આહવાના વિસ્તારોમાં વીસ, તો વલસાડના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો બાવીસ તારીખે સવારના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નહિવત વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, કાલાવાડ, રાજકોટ અને શાપર વેરાવળના વિસ્તારો, લાલપુરના વિસ્તારો, ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, કુડા અને હળવદના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો, ડીસા, ધાનેરા, થરાદ, દિયોદરના વિસ્તારો, પાટસણ, સિદ્ધપુર, રાધનપુરના વિસ્તારો, રોડા અને પાટણના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, તો વડનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ માણસા અને પ્રાંતિજના વિસ્તારો, હિંમતનગર, મોડાસાના વિસ્તારો, ઈડરના અમુક વિસ્તારો, તો આ બાજુ ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર અને કડીના વિસ્તારો, દસાડા, વિરમગામ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, ડાકોર, કપડવંજ, આ બાજુ બાલાસિનોર, બાયડ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, ઝાલોદ, દાહોદ, પીપલોદ અને ગોધરાના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, કરજણ, શિનોર, જંબુસર, વડોદરા અને ડભોઈના વિસ્તારો, આણંદ અને બોરસદ, તારાપુર, ખંભાતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેમાં લુણાવાડા, કપડવંજ, બાલાસિનોર અને બાયડના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારો, બાવઠન, અંબોસી, કપરાડાના વિસ્તારો, વાપી અને વલસાડના વિસ્તારો, નવસારી, સુરત, બિલીમોરાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો બાવીસ તારીખે સવારના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં અઢાર, રાપરના વિસ્તારોમાં સત્તર, ગાંધીધામના વિસ્તારોમાં ચોવીસ, તો માંડવીના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભડલીના વિસ્તારોમાં બાવીસ અને નલિયાના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં વીસ કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં પચીસ કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં બત્રીસ, ભાણવડના વિસ્તારોમાં અઢાર, તો પોરબંદરના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં પંદર, વેરાવળના વિસ્તારોમાં ત્રીસ, ઉનાના વિસ્તારોમાં છવ્વીસ, મહુવાના વિસ્તારોમાં પચીસ, તો અલંગના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભાવનગરના વિસ્તારોમાં સત્તર, અમરેલીના વિસ્તારોમાં પંદર, ગોંડલના વિસ્તારોમાં ચૌદ, જસદણના વિસ્તારોમાં અઢાર, તો રાજકોટના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ બોટાદના વિસ્તારોમાં સોળ, ચોટીલાના વિસ્તારોમાં અઢાર, મોરબીના વિસ્તારોમાં સોળ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ચૌદ, તો કુડાના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં તેર કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, મહેસાણાના વિસ્તારોમાં અગિયાર, હિંમતનગરના વિસ્તારોમાં અઢાર, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં તેર કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં તેર, નડિયાદના વિસ્તારોમાં પંદર, ગોધરાના વિસ્તારોમાં સત્તર, દાહોદના વિસ્તારોમાં ત્રેવીસ, તો લુણાવાડાના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં અઢાર, વડોદરાના વિસ્તારોમાં સોળ, બોડેલીના વિસ્તારોમાં અઢાર, તો આમોદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં વીસ, ભરૂચના વિસ્તારોમાં સત્તર, સુરતના વિસ્તારોમાં છવ્વીસ, વ્યારાના વિસ્તારોમાં એકવીસ, આહવાના વિસ્તારોમાં વીસ, તો વલસાડના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.